હમણાં એક ભાઈ હોસ્પિટલમાં આવીને તમે જો તો બૂમો પાડતો હતો કે ડૉક્ટરની મા બેન ક્યાં છે, ડૉક્ટરની મા બેન ક્યાં છે, ડૉક્ટરની મા બેન ક્યાં છે, ડૉક્ટરની મા બેન ક્યાં છે કે? એટલે કમ્પાઉન્ડર આવ્યો, કમ્પાઉન્ડરે ખેંચીને લાફો આલ્યો કે સભ્યતાથી બોલ, સભ્યતાથી બોલ, ચોખ્ખું બોલ કે ડૉક્ટર નીમાબેન ક્યાં છે એમ બોલ કે ડૉક્ટરની મા બેન, ડૉક્ટરની મા બેન. એટલે કે હોસ્પિટલ છે ને હોસ્પિટલ, એના ડૉક્ટરનું નામ હતું નીમાબેન, નીમાબેન. અને આયરો જઈને મારો બેટો બોમ્બ મારવા લાગ્યો કે ડૉક્ટરની મા બેન ક્યાં છે, કે ડૉક્ટરની મા બેન. અમુક તો યાર એવી એવી ઉભેટો હશે, એવી એવી ઉભેટો હશે કે શું વાત કરવાની યાર, એમ તો વાત જ નથી. મારો સાહેબ સૌથી અનફેવરેટ વિષય હોય ને, અનફેવરેટ તો ગણિત. મને આવડતોય નહીં, જો કે ના આવડતું હોય ના જ કહેવાનું યાર. કોઈક દાડો ચોક બેઠા હોય ચોક દાખલો લઈને આવત પાસે, એમ તો ભાગાકાર ગુણાકાર તો કરી લઉં યાર, એવું નહીં તમે હાવ એવું ના સમજતા, એટલું તો આવડે પડે. અમારા ગણિતના સાહેબ હારા હતા. તે મારો સૌથી અનફેવરેટ વિષય હોય તો ગણિત. ગણિતમાં યાર હું ત્રિકોણને જાઉં ને તો મને સમોસાની યાદ આવે, વર્તુળ જેવું તો મને લાડવો ખાવાનું મન થાય, ચોરસ જો આપણું લંબચોરસ જવું લંબચોરસ તો પછી મને મોહનથાળ વપરારો, મોહનથાળ ખાવો પડશે, મોહનથાળ. આવા ગણિત ભણવામાં ગણિત ભણવામાં હું રોજ આવા બધા હવાટ કરું યાર તો ભિખારી થવું ના ખાવું નોકરી લીધા પહેલા. મજાકની વાત છે આ તો, ગણિત ભણીત ભણજો અને તો ચિયો કાકો નોકરી નહીં આલા મારા વાટે ના રહેતા. હું તો ધંધો જ કરું છું આ બોલવાનો, તમે ધંધા વગર ના રહેવો, મારા વાટે રહો. અમુક ભણેલા માણસોને યાર દુઃખ હોય છે, મેં જોયું છે. અમુક બિચારા ભણેલા માણસો હોય ને, એમને દુઃખમાં એવું હોય કે એમને એમના મોબાઈલ જોડે જોડે એમનું મોઢું એ સાયલેન્ટ રાખવું પડે. જો સાયલેન્ટ ના રાખે તો પેલી ઘંટડી વાગે પછી તારે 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 તારે. અને એમાં કેવું, એમાં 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 કેવું હોય યાર, તો ફોનની ઘંટડી હોય ને, ફોનની ઘંટડી, એ ફોનની ઘંટડી આપણે બંધ કરીએ કાંઈ સમજો. ફોનની ઘંટડી આમ સ્વિચ દબાવવાથી બંધ થાય, પણ પેલી એક વખત ચાલુ થઈ ગઈ તો પત્યું.
એ ઘંટડી પછી આખી વાગી ના રે, આખી વાગી ના રે ત્યાં સુધી તમારે કોણ ખુલ્લા રાખવા પડે, હોભરવું પડે. એક એક શબ્દ હોભરવો તમારે, એક એક શબ્દ હોભરવો પડે. એના કરતા એવું લાગે આપણને કે આપણા ઘરમાં થોડું એવું છે સ્ટ્રીક વાતાવરણ, ઘરવાળી ચૂપ રહેવાનું, ચૂપ રહેવાનું મજા આવી યાર. હું ને એના બાપના થઈ જવાના, ઘરવાળી ઈચ્છા કે રોટલા નહીં ખવડાવતી બાપડી, કેમ સમજવાનું છે? પણ પતિ પત્નીના સંબંધો ને, પતિ પત્નીના સંબંધો એ ચેસની રમત જેવા છે. ચેસમાં કેવું કે રોણી ગમે એટલા એના ગમે એટલા ડગલા હાલ, પણ રાજા બિચારો માંડ એક એક ડગલું માંડ, અને એ પણ પાછો એનો જીવ બચાવવા માટે હો. મારું તો માનવું એવું છે કે રોણી હોય ને તો રોણી જોડે બહુ આપણે મગજમારી નહીં કરવાની. એ કે હા તો હા, એ કે ના તો ના, આમાં મજા છે યાર. તમે પછી હોમામાં બાઠરીઓ લેવા જાઓ ને ખોટા વાહણ ઉડન, ચમચીઓ ઉડન, વેલણ ઉડન, ના મજા આવે યાર, ના આવે. એક ભાઈ કે ખબર છે કે આ બધા શું ડખા શકે, સારું કોમ કરો તો સ્વર્ગ મરણ, ખરાબ કોમ કરો તો નર્ક મરણ. મારા કે કોમ કરવું છે, કશું કોમ જ નહીં કરવું કે સારું કોમ કરીએ સ્વર્ગ, ખરાબ કોમ કરીએ તો નર્ક. આ બધા ડખા કોણ કરે? એના કરતા કે કોઈ કોમ કરવાનું નહીં, કે બાપાની જમીન બામીન વેચીને જલસા કરવાના. મેં કીધું દિયોર કશું કોમ નહીં કરો ને તો પછી બૈરો નહીં મળે પાછું. મને કે હા યાર, નહીં હારો એ એ એ દાખો નડી જાય કે એ દાખો નડી જાય કે હવે. મેં કીધું એ તો મેન ડખો છે યાર. હમણાં એક સોસાયટીમાં એક બેન છે, નવા નવા રહેવા આવ્યો હતો. નવા નવા રહેવા આવ્યો ને એટલે એમને એમ થયું કે લાવો સોસાયટીનો બધો છોકરો જમાડીએ, આપણે બટુક ભોજન કરીએ. નાના છોકરાને જમાડો ને એને બટુક ભોજન કહેવાય. એ બેનને તમે જો તો બાજુમાં એક બેન હતો ને, એમને કીધું પાડોશવાળીને કે બેન બેન તમારા છોકરાને હોજે છે ને મારા ત્યાં જમવા મોકલજો, અમારા બટુક ભોજનનું આયોજન કર્યું છે એમ. એટલે પેલી પાડોશવાળી કે આમાં તો કે રોજ બટુક ભોજનનું આયોજન થાય, કે રોજ બટુક ભોજનનું. પેલી કે ઓહો હું વાત કરો છો, અરે હા હા કે અમારે તો રોજ બટુક ભોજન હોય, કે બટુક ભોજનનું જ આયોજન હોય. પેલી બેન કે કઈ રીતે? એટલે કે અમારા ટેણીઓ રહ્યો ને એના પપ્પા નામ કે બટુકભાઈ છે. હા એ બટુકભાઈ નોકરીથી આવે ને અમારા એના પપ્પા, એટલે એ આયોજન કરે એ પ્રમાણે અમે જમવાનું બનાવીએ, એટલે કે બટુકનું બટુક ભોજનનું આયોજન થયું કે.
પેલી કે વાહ, તમારા બટુક ભોજનનું આયોજન વાહ કે હો વાહ. હમણાં એક ભાઈ દવાખાને છે, દવાખાને છે ને એટલે ડૉક્ટરે પૂછ્યું કે બોલો ભાઈ શું તકલીફ છે? એટલે પેલો કે સાહેબ નસની તકલીફ છે, આ નસની તકલીફ. ડૉક્ટર કે લે નસની તકલીફ તો અમારે હોય બહુ શકે યાર, આ જાય છે ને મારી બેટી ખાવા ટાઈમે આવતી જ નહીં કે, અડધો કલાકની રિસેસ હોય કે ના હોય કે દોઢ કલાક બગાડીને આવો. બોલો કે આ નર્સો નર્સોની તો કે બધા તકલીફ છે. પેલો કે મા બેટા ડોક્ટર નર્સની તકલીફ નહીં કે નર્સની તકલીફ છે, નર્સની અભણ. પેલો ભાઈ કે સાહેબ તમે નક્કી કે કોરોનામાં બનેલા ડોક્ટર લાગો કે કોરોનામાં કે કોનમાં પેલો ભૂંગળો ભરા ભરાઈને તમારા કોન પે પતી ગયા લાગે છે, હું નર્સ કહું છું તમારે નર્સ સંભળાય છે.
બરોબર છે, બરોબર છે, જય હો.